ગુરુ બ્રાહ્મણ સમાજ યુવા વિકાસ ટ્રસ્ટ વડોદરા દ્વારા શૈક્ષણિક કીટનું વિતરણ કરવામાં આવ્યું. વડોદરા ગુરુ બ્રાહ્મણ યુવા વિકાસ ટ્રસ્ટ દ્વારા સતત છઠ્ઠા વર્ષ સમાજના ધોરણ એકથી બારમાં અભ્યાસ કરતા વિદ્યાર્થી અને વિદ્યાર્થીઓને શૈક્ષણિક કીટનું વિતરણ કરવામાં આવ્યું. વડોદરા જિલ્લામાં રહેતા એકસો તેર ગુરુ બ્રાહ્મણ સમાજ પરગણાના ધોરણ એકથી ધોરણ બારમાં પાસ થયેલા વિદ્યાર્થીઓનું રજીસ્ટ્રેશન કરવામાં આવ્યું હતું, જેમાં બસોથી વધારે વિદ્યાર્થીઓએ રજીસ્ટ્રેશન કરાવ્યું હતું. જેઓને અલકાપુરી ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ભવન ખાતે શૈક્ષણિક કીટ વિતરણનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. કાર્યક્રમની શરૂઆત આવેલા મહેમાન અને આગેવાનોના હસ્તે દીપ પ્રગટાવીને કરવામાં આવ્યો હતો. આવેલા દાતાઓ અને મહેમાનોનું બુકે દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું અને દાતાઓ અને મહેમાનોના હસ્તે બાળકોને શૈક્ષણિક કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. કાર્યક્રમ બે સફળ બનાવવા બદલ ગુરુ બ્રાહ્મણ સમાજ યુવા વિકાસ ટ્રસ્ટના ટ્રસ્ટીએ આવેલા મહેમાનો, દાતાઓ અને વડીલોનો આભાર માન્યો હતો.
ગુરુ બ્રાહ્મણ યુવા વિકાસ ટ્રસ્ટ દ્વારા આજે એકસો તેર સમાજના ગુરુ બ્રાહ્મણ અને વડોદરામાં જે વસે છે એ બધા જ વિદ્યાર્થીઓનો અહીંયા ચોપડા વિતરણનો કાર્યક્રમ હતો, જેમાં લગભગ બસોથી અઢીસો વિદ્યાર્થીઓએ આ કાર્યક્રમમાં ભાગ લીધો હતો અને તેઓને ચોપડા, નોટબુક અને શૈક્ષણિક કાર્યની અંદર ઉપયોગમાં આવતી વસ્તુઓનું વિતરણ કરવામાં આવ્યું હતું, જેમાં એકસો તેર સમાજના વડોદરામાં વસતા દરેક યુવાનો, વડીલો, માતાઓ, બહેનોએ ભાગ લીધો હતો અને આ કાર્યક્રમ પરિપૂર્ણ થયો હતો.
આજરોજ વડોદરા ખાતે વડોદરા જિલ્લા ગુરુ બ્રાહ્મણ યુવા વિકાસ ટ્રસ્ટ વડોદરા દ્વારા એકસો તેર ગુરુ બ્રાહ્મણ સમાજ યુવા વિકાસ ટ્રસ્ટનો દર વર્ષે જે શૈક્ષણિક કીટનો વિતરણનો કાર્યક્રમ રાખવામાં આવે છે, આજે છઠ્ઠા વર્ષે અમે આ કાર્યક્રમનું આયોજન વડોદરા ખાતે આવેલ અલકાપુરી સ્થિત ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે આ આયોજન કર્યું હતું. આ આયોજનની અંદર રજિસ્ટ્રેશન કરેલા બાળકોને ચોપડા અને નોટબુક વિતરણનો કાર્યક્રમ કર્યો, જેમાં બસો જેટલા બાળકોએ આ ચોપડા વિતરણનો લાભ લીધો છે. સાથે સાથે સમાજના યુવાનો, વડીલો અને માતા બહેનોએ આમાં સહભાગી થઈને સંપૂર્ણપણે શૈક્ષણિકને આગળ વધારવા માટે, સમાજને આગળ વધારવા માટે ફૂલ લઈને ફૂલની પાંખડી યથાયોગ્ય દાન પણ આપ્યું છે. તેના થકી આ પ્રોગ્રામ સક્સેસ થયો છે. આ પ્રોગ્રામની અંદર માનનીય કમિટીના મેમ્બર્સ સાથે સાથે વડીલો ઉપસ્થિત રહ્યા હતા અને સમાજના બાળકોને એક શૈક્ષણિક રીતે કઈ રીતના આગળ વધે તેની એક માહિતી પહોંચાડવામાં આવી હતી. અને આવનારા સમયની અંદર પણ શૈક્ષણિક પ્રોગ્રામ થકી ગુરુ બ્રાહ્મણ યુવા વિકાસ ટ્રસ્ટ શૈક્ષણિક પ્રોગ્રામ કરતું રહેશે. આજે છઠ્ઠા વર્ષે આ સંપૂર્ણપણે ખૂબ જ સરળ રીતના આયોજન થયું છે, જેમાં કમિટીના સભ્યોએ ખૂબ જ સાથ સહકાર આપ્યો છે અને સમાજના તમામ દાતાશ્રીઓએ પણ સાથ સહકાર આપ્યો છે. તે વતી ગુરુ બ્રાહ્મણ યુવા વિકાસ ટ્રસ્ટ વતી હું તેમનો આભાર વ્યક્ત કરું છું અને આશા રાખું છું કે આ આયોજનની અંદર જેટલા પણ બાળકોએ ભાગ લીધો છે, આવતા વર્ષે પણ આનાથી ડબલ બાળકો ભાગ લે અને શૈક્ષણિક ક્ષેત્રે આગળ વધે એવી અમારી આ આશા છે. જય હિન્દ.